નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ વિશ્વ સંગીત દિવસની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરની વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત શિવ સાધના સંગીત એકેડેમી દ્વારા ડ્રમ સર્કલનું આયોજન કરીને સંગીત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે માંજલપુર વિસ્તારમાં આવેલ શિવ સાધના વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શિવ સાધના નૃત્ય સંગીત એકેડેમીના 30 કલાકારોએ ડ્રમ સર્કલનું આયોજન કર્યું હતું, જેમાં નાના બાળકોથી લઈને યુવાનો દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો. અલગ અલગ મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ સાથે વિશ્વ સંગીત દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
2, 3, 4. This is the beat.
Shiv Sadhana એકેડેમીના સ્થાપક જિજ્ઞાસુ પંડ્યાએ જણાવ્યું હતું કે ડ્રમ સર્કલથી અનેક ફાયદા થાય છે અને સંગીતને લીધે આખા દિવસનો થાક ઉતરે છે, એટલું જ નહીં પરંતુ માનસિક શાંતિ પણ મળે છે. તમામ કલાકારોએ આજે એક સાથે ભેગા થઈને આ ડ્રમ સર્કલમાં ભાગ લીધો છે. બાઇટ જિજ્ઞાસુ પંડ્યા, સંચાલક.
Shiv Sadhana Academy since 2008 એક અનેરો પ્રયાસ હંમેશા કરતી આવ્યું છે અને બાળકો જ્યારે એબ્રોડમાં, ઇન્ડિયાની બહાર નેશનલ એવોર્ડ, હમણાં રિસેન્ટલી અયોધ્યામાં 7 એવોર્ડ જીતીને આવ્યા ગ્રુપ, પ્લસ થાઈલેન્ડમાં અમે ઇન્ટરનેશનલ એવોર્ડ વિનર થયા.
એવી જ રીતે અલગ અલગ કન્ટ્રીમાં જઈને અમે પરફોર્મન્સ આપતા હોઈએ છીએ. તો અમે એવું વિચારીએ છીએ કે ભાઈ, let's do with the team, કે ભાઈ એક ગાયન મૂક્યું કે એક સિંગરને મૂક્યા કે એક રિધમિસ્ટને મૂક્યા, પણ એના કરતાં આપણે એક બધા જ છોકરાઓ, મારા જેટલા બી રિધમિસ્ટના સ્ટુડન્ટ્સ છે, જેટલા રિધમિસ્ટ છે, જેટલા બી કીબોર્ડિસ્ટ છે, જેટલા સિંગર્સ છે, એ લોકો બધાનું એક સિલેક્શન કે જે સરસ રુચિ રાખે છે, જે લોકો અવેલેબલ છે, એ લોકોને અમે એક સાથે ભેગા કરીને ડ્રમ સર્કલનું આયોજન કર્યું છે. ડ્રમ સર્કલ is like છોકરાઓને અત્યારે સવારથી સાંજ સુધી એટલું બધું ટેન્શન હોય છે. સૌથી પહેલાં હોમવર્કનું ટેન્શન, રિક્ષામાં ગયા તો ટ્રાફિકનું ટેન્શન, ફાયર સેફ્ટી, ટ્યુશન ક્લાસીસમાં જાઓ અહીંયા ટેન્શન, મમ્મી પપ્પાને ટેન્શન, બધાને સ્ટ્રેસવાળી લાઈફ અત્યારે જીવનમાં જીવે છે. તો હું દરેક છોકરાઓને એવી વિનંતી કે એ લોકો આ મ્યુઝિકથી, આ વર્લ્ડ મ્યુઝિક ડેને દિવસે એક ઓથ લે કે એ લોકો પોતાના જીવનમાં મ્યુઝિક લાવે, કોઈ બી રીતે લાવે, અને એ મ્યુઝિક લાવવાથી એ લોકોનું એટલું બધું સ્ટ્રેસ રિલીફ થાય છે. જે આજે તમે ડ્રમ સર્કલથી તમે જોવો છો કે અત્યારે અમારા 40 સ્ટુડન્ટ્સ ઓફ શિવ સાધના એકેડમીની તમામ બ્રાન્ચમાંથી 40 છોકરાઓ અત્યારે તમારી વચ્ચે રિધમની જેમિંગ કરે છે, કે હું એમને ઇન્સ્ટ્રક્ટ કરું છું ને એવી જ સેમ રિધમ એ લોકો કેચ કરવાની કોશિશ કરે છે. એવું જરૂરી નથી કે તમે ખાલી રિધમિસ્ટ છો કે તમે ખાલી સિંગર છો, પણ એક સેન્સ, ગતિ તમારામાં, લય એ હંમેશા તમારામાં હોય છે. જ્યારે તમે ચાલો છો ત્યારે લય હોય છે, જ્યારે તમે બોલો છો ત્યારે લય છે, તમે જ્યારે હાર્ટ બીટ કરે છે, હૃદયના ધબકારામાં છે, સૂરજ ઉગે છે ત્યારે લય છે, તમામ જગ્યાએ લય છે. તો રિધમ માણસમાં અંદર હોય છે જ, ખાલી જાગૃત કરવાની હોય છે. અને બાળકોમાં જો આ સમયસર જાગૃત થઈ ગઈ તો ખૂબ જ સરસ એનો ખૂબ આગળ જતાં એ લોકોનો પ્રોગ્રેસ જોવા મળતો હોય છે.
કેટલા એજના બાળકો જોડાયેલા છે?
આ જગ્યાએ 6 વર્ષથી લઈને ટોટલ 25 વર્ષ સુધીના બાળકો આપણી જોડે છે અત્યારે.
અમે આ ડ્રમ સર્કલનું એકચ્યુઅલી હું ખાલી બ્રીફ આપી દઉં કે ઘણા ડિકેડ્સથી, ઘણા વર્ષોથી આ પ્રેક્ટિસ કરવામાં આવે છે ડ્રમ સર્કલની. અને બેસિકલી આ શેના માટે છે કે આખું એક કમ્યુનિટી ગેધર થાય, ત્યાં આગળ લોકો પોતાનો સ્ટ્રેસ રિલીફ કરવા બધા એક ભેગા મળીને બેસે અને આમાં કોઈ લીડર નથી હોતું કે કોઈ પ્રેક્ટિસ નથી હોતા. ઓન સ્પોટ બધા આવે છે અને ઓન સ્પોટ એક માણસ લીડ લે અને એ જેવું વગાડે એ જ તાલે બધા જ લોકો એમને પરફોર્મ કરે. અને આમાં કોઈ સ્ટ્રેસ એવું નથી લેવાનું. તો આ સ્ટ્રેસ બસ્ટર હોય છે કે આપણે સ્ટ્રેસ રિલીફ કરવાનું છે, જેટલું બી ટેન્શન હોય અને કમ્યુનિટી ગેધરિંગ હોય, જ્યાં આગળ બધા એકબીજાને મળે, નવું જેમિંગ કરે. તો આ વર્ષોથી ચાલતું આવ્યું છે, પણ ઘણા વર્ષોથી મોબાઈલ ટેકનોલોજીને કારણે આ ધીરે ધીરે દબાઈ ગયું હતું. સો શિવ સાધનાની આ પહેલ હતી કે why not music ડેના દિવસે આપણે એને એઝ એન અવેરનેસ લઈએ કે આપણી જે રૂટ્સ છે ડ્રમ સર્કલને લઈને પાછા આવે, કે એના શું બેનિફિટ્સ છે એ બધા સુધી પહોંચે, કે ના જસ્ટ નાના બાળકો પણ જે મોટા બી છે એ બી આમાં પાર્ટ લઈ શકે છે. અને આ જે કમ્યુનિટી ગેધરિંગ છે, એમાં કોઈ પ્રેક્ટિસ નથી હોતું, બસ દિલ લઈને આવવાનું હોય છે અને રિધમ વગાડવાની હોય છે.
તમને કેવું આજે લાગ્યું આ વગાડીને?
અમને ખૂબ જ મજા આવી અને જસ્ટ તમે જોયું હશે કે અમે લોકો બધા એન્જોય કરી રહ્યા હતા બધા જ અહીંયા ઘણા બધા ઘણા ટાઈમ પછી મળ્યા છે, કારણ કે બધા પોતાના સ્કેડ્યુલમાં બિઝી હોય, તો બહુ જ મજા આવી અને we hope કે આવું વારંવાર કરતા રહીએ. અને કહેવાય છે કે આજે શિવ સાધનાએ થોડા બાળકો જોડે કર્યું છે, પણ આવતી થોડા ટાઈમમાં અમે 100થી વધુ છોકરાઓ જોડે આ કરવાના છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.